તો હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? આ છે આપણો ન્યૂ વ્લોગ અને આ છે દાળ બાટીનો પ્રોગ્રામ. અને જો આપણે બધા ભાઈબંધ ભેગા થઈ ગયા છે અને દાળ બાટીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો અને આપણે નરેશભાઈ બાંધવા માંડ્યા છે લોટ. નરેશભાઈને વિજયભાઈ માંડ્યા છે લોટ બાંધવાના. આપણે આવી ગયા છીએ ભાઈબંધના ફાર્મ હાઉસ છે દાળ બાટીનો પ્રોગ્રામ કરવા માટે. તો આપણે આવી ગયા છીએ દાળ બાટીના પ્રોગ્રામમાં. વિજયભાઈ બનાવવા માંડ્યા છે ગળ્યું, બરોબર. અને આ આપણે જો માંડ્યા છીએ શૂટ કરવાના. આપણને વિજયભાઈએ કીધું કે ભાઈ, એક થાળી લેતા આવજો ગળ્યું નાખવા માટે. અને આપણે આવેલા ગયા છીએ થાળી લેવા અને થાળી લઈને આપણે પાછા આવી ગયા અને વિજયભાઈને થાળી આપી દીધી કે હાલ્યો વિજયભાઈ થાળી. અને વિજયભાઈ મીંડા પાછા ગળ્યું બનાવવા માટે. અને આપણે ધીમે ધીમે હવે આપણો વારો આવી ગયો છે ને મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે બે જઈએ ધીમે ધીમે હવે ગળ્યું વાળા. ખીમજીભાઈ કહે ધીમે ધીમે વારજો મારો ભાઈ. નરેશભાઈ પાછા મીંડા જો લોટ બાંધવા. એક પિંડો તૈયાર થઈ ગયો અને આ છે આપણે અજીતભાઈ, બરોબર. ને આપણે બે ગયા હવે ગળ્યું વારવા. ધીમે ધીમે આપણે ગળ્યું વારવા મંડી ગયા છીએ. હું, વિજયભાઈ અને નરેશભાઈ બાંધે છે લોટ અને રોહિતભાઈની જો લસણની તૈયારી કરવા માંડ્યા છે. સુનિલભાઈ અને વિજયભાઈ ને આપણે બધા ફાર્મ હાઉસ આવી ગયા દાળ બાટીનો પ્રોગ્રામ કરવાનો. ધુવાડો તમે જો ખીમજીભાઈ કરી નાખ્યો ફૂલ. દાળ બાટી જો હવે થોડીક બની ગઈ છે અને થોડીક બનાવવાની બાકી છે. અને આ ભાઈને લસણ ફોલાઈ ગયું અને આપણે ધીમે ધીમે જો હવે દાળ બાર ચોખ્ખી કરવા માંડ્યા. દાળ બાર તો ધોવી તો પડશે જ. અને હું ને નરેશભાઈ એક થાળીમાં દાળ લઈ લીધી અને આપણે ભરી લીધું પાણી અને વિજયભાઈને કીધું હાલ્યો દાળ પલાળી નાખો. અને વિજયભાઈ મીંડ્યા છે દાળ પલાળવા અને તે વૈધી ઘટી હળેલી બળેલી હતી આપણે કાઢી નાખી અને બાટી થઈ ગઈ છે તૈયાર. અને ખીમજીભાઈ મીંડ્યા છે ભઠ્ઠો કરવા અને ખીમજીભાઈ અને મેં અને વિજયભાઈએ ભઠ્ઠામાં બાટી જો નાખવાનું ચાલુ કરી દીધું ધીમે ધીમે. તમે જોઈ શકો છો વિડીયોમાં ભઠ્ઠો થઈ ગયો મસ્તનો અને બાટી એ બાફવા મૂકી દીધી છે અને શેકો માંડીને એમાં ખીમજીભાઈ ભઠ્ઠો કરવામાં ખીમજીભાઈને વાગી ગઈ ફાં. અને આ ભાઈએ જો પાણી નાખી દીધું છે દાળ મૂકવા માટે, ગેસ ઉપર ચાલુ કરી દીધું છે. અને ધીમે ધીમે જો આપણે દાળ નાખી દીધી હવે બાફવા. ધીમે ધીમે બાફવાનું ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે, બરોબર. અને દાળ મૂકી દીધી બાફવા અને એમાં આપણે હળદર મીઠું બધું આપણે એડ કરી દીધું અને પાછું વ્યવસ્થિત આપણે સીબું ઢાંકી દીધું છે, બરોબર. અને તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અંધારું છે થોડુંક. અને જો આ બધો સામાન એમ જ્યાં અહીંયા પડ્યો હોય અને હું એને વિજયભાઈએ ડાયરેક્ટ મૂકી દીધી બાફવા. અને હવે ધીમે ધીમે તમે જોઈ શકો છો બાટી માંડી છે બફાવા. તમે જોઈ શકો છો વિડીયોમાં આડાહોળી ફેરવી લીધી છે અને વિજયભાઈ બેહી ગયા અને ખીમજીભાઈ ને નરેશભાઈ બાટી ધીમે ધીમે જે જે શેકાઈ ગઈ એ લઈ લીધી છે. અને આપણે મૂકી દીધું ઘી ગરમ કરવા, કારણ કે બાટીમાં ચોપડવા તો જોશે. અને જોઈ લો બાટી બફાઈ ગઈ અને આપણું ઘી ગરમ થાય છે. ઘી ગરમ થઈ ગયું અને આપણે એમાંથી બોળી બોળીને મૂકવા માંડ્યા થાળીમાં બાટી. તમે જોઈ શકો છો મિત્રો, આ છે ઘી અને આ છે બાટી. એમાં બોળી બોળીને આપણે સાઈડમાં રાખતા ગયા એ અને મૂકતા જાય છે ધીમે ધીમે. ખીમજીભાઈ લૂસી લૂસીને બાટી આપતા ગયા અને આપણે બાટી કરી દીધી તૈયાર. ને જો આ આપણે પરેશભાઈ આવી ગયા, બાટી થઈ ગઈ તૈયાર ને પરેશભાઈને ચખાડી દીધી. કેવી હતી પરેશભાઈ બાટી?
એ મિત્રોને જણાવજો. ને આપણા હાથમાં ભલે હળદરનું ડબલું હતું, પણ પરેશભાઈએ કરી લીધી બાટીને ખીમજીભાઈ કાઢી લીધા ને જો એની માથે વિજયભાઈ પાછા નાખી દીધા મરચાં અને જયદીપભાઈ મળવા માંડ્યા છે ડાયરા. રોહિતભાઈની હજી જો અજીતભાઈની બકાલું ખમણવા માંડ્યા છે અને ધીમે ધીમે ડાયરની તૈયારી થવા માંડી છે, બરોબર. અને વિજયભાઈ મૂકી દીધું તાવડામાં તવામાં તેલ અને જયદીપભાઈ બે ગયા છે બાજુમાં મસાલો લઈને. તેલ આવે એટલે તરત જ ડાળનો વઘાર કરવાનો છે અને વિજયભાઈ આપણે વઘાર કરવાના છે. એટલે ભાઈ તમે જોજો, એક નંબર ડાળ બનાવવાના છે વિજયભાઈ. અને અજીતભાઈએ પલાળી દીધું છે મરચું કોરું. અને જો વિજયભાઈએ વઘાર કરી નાખ્યો અને મસાલો નાખી દીધો અને નરેશભાઈએ એડ કરી દીધી એમાં ડુંગળી. હવે નરેશભાઈ એમાં એડ કર્યું છે, આપણે જોઈ લેવું હળદર, અને નરેશભાઈ મીંડા હલાવવા ધીમે ધીમે, બરોબર. દાળ આપણી થવાની તૈયારીમાં છે અને નરેશભાઈ જો કેવી મસ્તનું હલાવે. ખીમજીભાઈએ જો એમાં કરી દીધું ટમેટા એડ, બરોબર. અને એ બધો મસાલો જોઈ શકો છો મિત્રો તમે, મિક્સ કરી દીધો અને અજીતભાઈએ પાછું નાખી દીધું મરચું અને પાછું નરેશભાઈ એમાં કરી દીધું મરચું એડ, બરોબર. તમે જોઈ શકો મિત્રો, દાળ બનીને થઈ ગઈ છે તૈયાર. અને વિજયભાઈ પાછા એમાં હવે છેલ્લે આપણે ડાયર એડ કરી દીધી છે એટલે આપણી ડાયર થઈ જાય કમ્પ્લીટ. વિજયભાઈ એમાં જો ડાયર એડ કરી દીધી અને હવે જો હલાવી નાખ્યું વિજયભાઈ. હવે ખાલી ઉકળવાની જ રાહ છે. પછી ખીમજીભાઈ અને રોહિતભાઈ ને પરેશભાઈ માંડ્યા પાપડ શેકવા. તમે જોઈ શકો છો મિત્રો, દેશી તમંચો હો ભાઈ, દેશી. જો ભઠ્ઠામાં પાપડ ઉકળતા જોઈને અને આ ભાઈ હવે કે ભૂખ લાગી ગઈ, ગેસના બાટલામાંથી થાકીને બેહી ગયા છે ને બધા જો હવે રાહ જોઈને બેઠા ક્યારે ખાવાનું આવે. અને રોહિતભાઈ એકચ્યુઅલીમાં હવે છેલ્લે અમારે સલાડ સુધારવાનું ચાલુ કરી દીધું અને પરેશભાઈ બેહી ગયા પાપડ ભાઈ. અને આ અમારા ભાઈએ પ્રદીપભાઈએ છાશ બનાવવાનું કરી દીધું ચાલુ ઘોડવામાંથી. હવે એ પ્રદીપભાઈ છાશ બનાવે અને એકચ્યુઅલી ફાઇનલી આપણે બેહી ગયા હવે જમવા. જો બધા મીંડા થાળી લૂછવા અને માનો ને તો ટમેટા બમેટા બધું સુધારાઈ ગયું અને બધા થાળી બાળી લઈને બેહી ગયા અને પરેશભાઈ મીંડા પાછા કાકડી ખાવાના. આપણે વ્લોગ ઉતારવાનું કન્ટિન્યુ ચાલુ રાખ્યું મિત્રો. અને જોઈ શકો છો, આ બધાએ થાળી લઈ લીધી ને હવે આપણે બેહી ગયા જમવા અને આગળનો વ્લોગ હવે નહીં આવે. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય અમારો વાડીનો પ્રોગ્રામનો, તો મિત્રો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો બધાએ પોતપોતાની હાથે ડાળ લઈ લીધી છે અને ખાવાનું ચાલુ કરી દીધું છે ભાઈ, બરોબર. અને એક વિડીયોમાં ભાઈ તમારી લાઈક કે કોમેન્ટ કે સબસ્ક્રાઈબ નથી આવતું તો મારો ભાઈ મહેરબાની કરીને બોલ્યું ચાલ્યું માફ કરજો અને લાઈક.